ચૈત્ર અમાવસ્યા વિશે સંપૂર્ણ માહિતી. ચૈત્ર અમાવસ્યા હિન્દુ કેલેન્ડરના પ્રથમ મહિનો એટલે કે ચૈત્ર માસની અમાવસ્યાને કહે છે. આ દિવસે ચંદ્ર દર્શનના અંતિમ તબક્કામાં ચાંદ અજવાળે દેખાતો નથી. હિન્દુ ધર્મમાં અમાવસ્યાને ખાસ મહત્વ આપવામાં આવે છે અને ચૈત્ર માસની અમાવસ્યા ખાસ કરીને શ્રદ્ધા, પિતૃ તર્પણ અને પવિત્ર કાર્યો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ચૈત્ર અમાવસ્યાનું મહત્વ. ચૈત્ર અમાવસ્યાને દિવસે પિતૃઓ માટે તર્પણ, દાન અને પૂજા કરવી શુભ માનવામાં આવે છે. આ દિવસે તીર્થ સ્થાનોમાં સ્નાન કરવું અને ગંગાજળમાં ડૂબકી મારવી પુણ્યદાયક છે. ચૈત્ર અમાવસ્યા ભગવાન વિષ્ણુ અને શ્રી હરિની કૃપા પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. ભૂતકાળમાં કરેલા પાપોનો નાશ કરવા માટે ચૈત્ર અમાવસ્યાનું વિશેષ મહત્વ છે. ઘણા લોકો આ દિવસે પિતૃઓને સમર્પિત કરીને યજ્ઞ, પૂજા અને દાન તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે છે. આ દિવસે શું કરવું જોઈએ? આ દિવસે સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. પોતાના પૂર્વજોના આત્માને શાંતિ મળે તે માટે તર્પણ કરવું જોઈએ. જરૂરિયાતમંદોને ભોજન અને દાન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુ અને પોતાના ઈષ્ટદેવનું પૂજન કરવું જોઈએ. કર્મો અને દુર્વ્યસનોથી દૂર રહીને આધ્યાત્મિક સાધનામાં સમય વિતાવવો જોઈએ. ચૈત્ર અમાવસ્યાની રાત્રે દીવો પ્રગટાવી દેવી દેવતાઓનું પૂજન કરવું શાસ્ત્રોક્ત છે. ઘરમાં નૈમિષારણ્ય મહાત્મ્યમ, ગંગાસ્તવ કે ગંગા સ્નાનનું મહાત્મ્ય વાંચવું ઉત્તમ માનવામાં આવે છે. કાળ સર્પ દોષ નાશ માટે ચૈત્ર અમાવસ્યાના દિવસે પૂજા કરાય છે. ચૈત્ર અમાવસ્યા માત્ર પિતૃ તર્પણ જ નહીં, પોતાના જીવનમાં પવિત્રતા, શુદ્ધિ, સકારાત્મકતા લાવવાનો એક ઉત્તમ અવસર છે. દિવસે કરેલી સાધના, પૂજન અને દાનથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખની પ્રાપ્તિ થાય છે.